હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new blog. અત્યારે જો કેટલા 6 વાગ્યા, હવે નીકળ્યા તોય ઘરેથી નીકળવામાં થોડુંક મોડું થઈ ગયું. indian mela જઈએ છીએ. આમ તો જો કે 5:30 ઇવેન્ટ ચાલુ થવાની હતી, એટલે કઈ ઓન ટાઈમ તો હોય ને.
અત્યારે કોઈ નહીં હોય, મને લાગે 7 વાગ્યા પછી અંધારું થાય અને તડકો થોડોક જાય.
હા હા હા
જોબ છે આજે, પાછું શુક્રવાર છે એટલે આડો દિવસ છે, એટલે જોબ પૂરી થાય પછી બધા આવે.
હા હા, એટલા લોકો ના હોય એવું બને હજી તો.
હા
આવે ને તો બધા મોડા આવે ને આજે થોડું ગરમી વાળો માહોલ છે એટલે મોડા આવે ને.
હા.
હા, અહીંથી કેટલું અડધી કલાક થાય ને, સિટીમાં જ છે એક્ઝેક્ટ કા Victoria square.
હમ.
હા, જે પેલું ક્રિસમસ ટ્રી વાળો નતો ગાર્ડન જેવું, ત્યાં જ કા?
હા, ત્યાં જ છે.
હા, ક્રિસમસ ટ્રી આવે છે ને ત્યાં જ છે.
એ આપણે એક વિડીયોમાં નતું ઓલું બહુ મોટું ક્રિસમસ ટ્રી હતું લાઈટ વાળું, એ ત્યાં બસ એ જ જગ્યા છે.
હા હા હા, દર વર્ષે હોય, ફેબ્રુઆરીમાં જ હોય છે અને આવી જ રીતે હોય છે સેમ. ફ્રાઈડે હાફ ડે હોય ને સેટરડે ફૂલ ડે હોય છે. તો હવે નીકળ્યા, 6:30 જેવું થશે. પાર્કિંગ મળી જાય તો સારું ત્યાં, કેમ કે આ ઇવેન્ટના લીધે નક્કી ના હોય પાર્કિંગ મળે ના મળે નજીક એના સબ કા એરિયામાં.
હમ.
અને મમ્મી, ત્યાં નહીં પણ ત્યાં ફેરસ વ્હીલ ચાલુ છે એટલે ટ્રાફિક હોય છે ને.
હા હા હા, એ ફ્રિન્જ યાદથી ચાલુ થવાના ને એટલે ટ્રાફિક હોઈ શકે.
રીચ.
હા, તો ફ્રિન્જ હજી થોડુંક ત્યાંથી પેલા આવી જાય, પછી આ આવે indian melaનું જે છે ને વેન્યુ. કઈ નહીં, ચલો જઈએ, જોઈએ, બતાવશું તમને લોકો ત્યાં કેવું હોય છે. અહીંયા જો કાર પાર્ક કરી, થોડી દૂર છે સ્ટ્રીટમાં, કેમ કુશલ?
હવે જાય છે ચાલીને. કેટલું ચાલવાનું? નહીં, લગભગ તો બહુ નથી.
આર્ય નજીક જ છે જો.
હા, આ મેઇન રોડ પર તો ના મળી, એટલે આમ થોડાક અંદર ગયા કે સ્ટ્રીટમાં ક્યાંય હોય ને 6 વાગ્યા પછી ફ્રી મળી જાય જો કે.
હા, આ પાછું જોવું પડે, અહીંયા રોડમાં છે ને પીળા પટ્ટા હોય તો ત્યાં કાર ના રાખી શકી, ત્યાં કાર રાખી તો ફાઇન આપી જાય, એટલે ઈ જોવું પડે.
હા હા
ટાઈમ લખ્યો હોય આટલા વાગ્યાથી આટલા વાગ્યા સુધીમાં જ પાર્ક કરી શકો, ત્યાં જોવું પડે બધું.
હા. 6 વાગ્યા પછી ફ્રી છે, અમે જ્યાં રાખ્યું ને ત્યાં, એટલે ચાલશે. કઈ નહીં, ચલો અહીંયા જ છે, જાય હવે.
હા.
હા, Indian Australian Association of South Australia, એ લોકો ઓર્ગેનાઇઝ કરે છે indian mela. એવરી યર હોય જ છે ફેબ્રુઆરીમાં. અમે જો એન્ટર હવે થયા, હવે અમે પહોંચી ગયા ને અહીંયા આવી રીતે છે બધા ફૂડ સ્ટોલ્સ. અહીંયા સામે પરફોર્મન્સ સ્ટેજ છે અને આ બે સાઈડ છે ફૂડ સ્ટોલ. અહીંયા અમુક હજી ગેમ્સ ને એવું છે, એટલે આવીને તરત જ પહેલા તો આમાં જવાનું જમ્પિંગમાં. કા મિશ્રી? હજી તો આવ્યા ને મિશ્રી જમ્પિંગમાં ગઈ ત્યાં તો કે ભૂખ લાગી, ભૂખ લાગી. જો અહીંયા બેઠી ચિપ્સ લઈને. કા હે ચિપ્સ ને કોલ્ડ ડ્રિંક્સ અત્યારે તો હાલે છે, પછી જોઈ શું ખાવું છે એ પ્રમાણે ખવડાવશું. મિશ્રીએ પેલા જમ્પિંગ કેસલ કરી, પછી ચિપ્સ ખાધી, પછી હવે આ રાઈડમાં અત્યારે બેસવું હતું તો હું લઈને આવી છું બેસાડવા માટે. આ અમારા ફ્રેન્ડનો ફૂડ સ્ટોલ છે થેલા, એમાં બધું વડાપાવ ને ચિપ્સ ને ચાઇનીઝ ને બધું છે. અને હવે હું ને મિશ્રી જઈએ છીએ બધા સ્ટોલ્સમાં જોવા માટે. અહીંયા મોસ્ટલી ફૂડ સ્ટોલ છે, ડેઝર્ટ્સના બધા સ્ટોલ છે, પછી જ્વેલરી ને કુર્તીઝ ને એવું બધું, કપડાં, ડ્રેસીસ એ બધું છે. પછી અમુક કર્ટેનવાળાના અને એક બે કાર રાખી છે ટોયોટાની ને એવી રીતે બધા છે સ્ટોલ. તો અમે અત્યારે ફ્રી હતા તો મેં કીધું મિશ્રીને ચલો, હું ને મિશ્રી બે જઈએ છીએ હવે ચક્કર મારવા.
હવે આ બધા જ અહીંથી જ્વેલરીના સ્ટોલ્સ ચાલુ થાય છે. આપણે indian જ્વેલરીસ અહીંયા પણ મળી રહે છે બધું, ઇયરિંગ્સ ને નેકલેસ ને બેંગલ્સ ને બધું છે. પ્રાઇસ થોડી હોય વધુ, કેમ કે ત્યાંથી એક્સપોર્ટ કરતા હોય એટલા માટે. આ મહેંદીનો સ્ટોલ છે. એ લોકોએ જો આવી રીતે આલ્બમની જેમ રાખ્યું છે, એટલે ડિઝાઇન આપણે સિલેક્ટ કરવાની, એ મહેંદી એવી રીતે ડિઝાઇન બનાવી દે. મિશ્રીને આ બધું બહુ ગમે છે. મને એમ કહે કે ચલ આપણે બે જાય બધું જોવા જ્વેલરીને. અહીંયા એ જ છે બધા ઓર્નામેન્ટ્સને. અમુક અમુક કેવું સિલ્વર ઉપર હોય, હવે તો બધું સારું 1 ગ્રામવાળા ને એ બધું સરસ આવે છે. આ બધી બહુ સરસ છે ઇયરિંગ્સ. મને જો કે લોંગ ઇયરિંગ્સ ગમે એટલા માટે, પણ અહીંયા એટલું બધું પહેરવાનું નથી થતું indian વેરને.
The chair for SMAC had to leave early. Now, every year here at Indian Mela, we announce a specific award.
અહીંયા stage performances બધું ચાલુ છે. Stage અહીંયા મોટું હોય છે, સરસ હોય છે.
Now, this particular award is in the memory of late Mrs.
બેસવાનું બધી વ્યવસ્થા બહુ સરસ છે, એટલે આમ ગમે, time નીકળી જાય સરસ.
Maya Majumdar, one of the founders of ISR. And the award is usually given to a female year 12.
હાલ મિશ્રી, બલૂન આપ્યું તને? હે, ઓલા કોઈ ભાઈ આપ્યો, એડવર્ટાઇઝિંગ માટે હોય ને એટલે.
ફ્રીમાં આપ્યો.
હા? અહીંયા જો આવું ટેન્ટની વ્યવસ્થા એવું છે, એટલે કેમ કે કાલ તો સવાર 11 વાગ્યા થઈ જશે, એટલે તડકો ના લાગે ને એના માટે. શું લીધું?
Australia की शहर में एक रंगीन mela है, जहां खुशियों का एक नया जहां है। दिल से मिलते हैं हर रंग और हर जाति, बले बले धमाल हो रही है बाती। mela है, mela है, खुशियों का है जहां, नाचो गाओ मिलके जियो, ये है अपना समा। india की मस्ती यहाँ AUSTRALIA में, रंगों से सजता है ये mela हमारा ये है।
ये मेला है। ढोल की थाप पर घुंघरू की आवाज, भारतीय नाच में है दिल से जो राज। गुनगुनाहट है हर गली हर रास्ता, इंडो ऑस्ट्रेलियन कल्चर का है ये फिएस्टा। मेला है मेला है, खुशियों का है जहां, नाचो गाओ मिलके जियो, ये है अपना समा। india की मस्ती यहाँ AUSTRALIA में, रंगों से सजता है ये मेला हमारा ये है।
હવે તો જો બહુ પબ્લિક આવી ગઈ છે અત્યારે, સાંજ પડે બહુ જ બધા ભીડ છે ને બધા પરફોર્મન્સ બહુ સરસ હતા. હું ને મિશ્રી જોતા હતા થોડી વાર, પછી આવ્યા. હવે અહીંયા અત્યારે બહુ મસ્ત લાગે લાઇટિંગમાં બધું. મિશ્રી કુલ્ફી લેવી હતી તો લેવા ગયા હતા. કેવી લાગી? પિસ્તા ફ્લેવર લીધી એને.
માવો નતો?
બદામ હતી, પિસ્તા હતી, રોઝ હતું, પાન ફ્લેવર હતું. મેં કીધું એના કરતા આ ભાવશે કદાચ, પણ સરસ છે.
સારી છે.
હા, સરસ છે. ગરમી છે ને એટલે ઠંડુ ભલે ખાય. હવે 10:30 થયા, હવે જઈએ છીએ ઘરે. કાકુશ અહીંયા પહોંચ્યા, કાર પાર્ક કરી હતી ને ત્યાં.
મજા આવી, પ્રોગ્રામ સારો હતો, ડાન્સ પરફોર્મન્સ ને.
હા,
આજે તો મારે ચીટ ડે થઈ ગયો, વડાપાવ ને ખાઈ લીધું, નૂડલ્સ ને એવું.
ઘણું ખવાઈ ગયું. હા, લાઈવ બનતું હોય ને એટલે મન થઈ જાય, હા? એકદમ સ્મેલ આવતી હોય ને.
કઈ વાંધો નહીં, કાલે કંટ્રોલ કરી લે હો.
હા, છોકરાઓને એલી એક જમ્પિંગ કેસલ હતું અને એક ઓલી રાઈડ હતી ને એક કંઈક ગેમ હતી, એટલે એ ત્રણમાં એને રમી લીધું.
હા,
ને અમે મારી દીકરી જો કે બધા આટા મારતા હતા, બધું જોતા હતા અને એવું બધું. ચાલો જઈએ હવે.
ચાલો મળીએ.
હા, હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. અત્યારે જો સવારે કુશલને નાસ્તો કરી મિશ્રી અને બંને ગયા છે. શું મિશ્રી બાઇક લઈને ગઈ છે અને કુશલ તો એક કે હું જોગિંગ કરી શીખે, રનિંગ, તો એ બંને ગયા છે બારે ને હું થોડુંક નાસ્તો કરીને ઘરનું કામ કરતી હતી. અત્યારે ગઈકાલે છે ને એને બહુ ખવાઈ ગયું, બહુ ચીટ ડે થઈ ગયો. ત્યાં વડાપાઉં ખાધું ને કંઈક ચાઇનીઝ એકાદી પ્લેટ ખાધી હતી. પછી એટલે એને મન થયું કે ચલો આજ તો હું કે કેલરી બાળી આવું, એમ બંધ કરી આવું. પણ નાસ્તો કરીને તરત માંડ્યા ભાગવા. મેં કીધું થોડી વાર તો વેઇટ કરો, અડધી કલાક જેવું, તો નાસ્તો કરીને સીધા જ ભાગ્યા.
મિશ્રીએ ફટાફટ ચેન્જ કરીને એ જલ્દી એના ભેગી, કેમ કે એને બાઇક ચલાવવા જવું હતું. ને આજે તો સખત ગરમી છે અત્યારે, થોડો પવન તો છે પણ 38 ડિગ્રી જેવું છે આજે. એટલે આમ જો થોડો પવન છે, ભલે છે એમ તો પાંદડા, પણ આમ ગરમી બહુ છે. એટલે આજે indian mela તો ત્યાં છે જ, એટલે આજે જાશું, પણ હવે સાંજે જાશું, અત્યારથી તો નથી જવું. 11 વાગે ચાલુ થઈ જાય, 11થી સાંજે 11. પણ ગઈકાલે એવું જ હતું કે બધા લોકો છે ને થોડા મોડા જ આવતા હતા, કેમ કે એક તો ફ્રાઈડે હતો એટલે ઘણા લોકોને જોબને પૂરી થાય પછી આવતા હોય, એટલે મોડા જ બધા આવતા હતા. ને આજે મને એવું જ લાગે છે કે આ ગરમી વધુ છે ને એટલે બધા મોડા જ આવશે. આમ તો કેવું પરફોર્મન્સીસ ને એ ડિફરન્ટ હોય, બાકી તો ઓલમોસ્ટ બધું સેમ જ હોય. એટલે હવે આજે ગઈકાલે જો કે મેં બધું તમને લોકોને ગઈકાલે અમે ગયા હતા જે હતું બધું પરફોર્મન્સીસ ને કઈ કઈ રાઈડ હતી, કેટલા ફૂડ સ્ટોલ હતા, એ બધું ડિટેલ આપી દીધી. તો આજે ઓલમોસ્ટ સેમ જ હશે, ખાલી બધાના પરફોર્મન્સ અલગ હોય એવું બને એ જ હોય, બાકી તો સેમ જ હશે. એટલે કંઈ ઇવેન્ટમાં બીજું કંઈ ડિફરન્સ નહીં હોય. આ તો અમારા ફ્રેન્ડનો સ્ટોલ છે અને અમે બધા ત્યાં બેસીએ અને મજા આવે બધા સાથે, કંઈ હેલ્પની જરૂર હોય તો કરાવીએ એવી રીતે. જો કે મોસ્ટલી કેવું થાય કે કુશલને એ લોકો કરાવી શકે, અમારે તો મિશ્રીને એની પાછળ આટા મારવા પડે એટલા માટે. કંઈ નહીં, ચલો હમણાં આવે પછી આપણે મળીએ. હાલો ફાઇનલી આવી ગયા છે.
થાકી ગયા હો.
હે તો બહુ દોડી આવ્યા છો, કેટલી કેલરી બર્ન કરી આવ્યા?
થાકી ગયા.
જો સાયકલ એમને મૂકી દીધી નીચે.
હા, કેલરી
કેટલા સ્ટેપ્સ ચાલી આવ્યા? ઓહો,
6131.
અત્યારે ટાર્ગેટ પૂરો એમ.
એક કલાકમાં એટલા હારી આવ્યા, 350 કેલરી બળી
નો
એક કલાકમાં.
જલ્દી ધડ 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 ધડ, પાછળ ડોર ઓલો ખુલ્લો રાખ્યો ત્યાં તો અહીંયા ખખડાવતા હતા. જો તો નીતરી ગયા.
થાકી ગયા.
હોલી તો જો મિશ્રી મીસુ, હા તો આમ પડી જ ગઈ આવીને સીધી. હે તો ના જવાય ને, ટમેટું થઈને આવ્યું જો લાલ જો ગાલ. કેવી ગરમી છે આજ તો.
મને ખબર શું કરવા આવો બધે મમ્મી.
હે
આવો.
ક્યાં આવે? એ ઠંડુ ના પીવાય તરત આવી ગરમીમાંથી આવ્યા પછી બીમાર પડશે હો કુશલ. અમે પડી જ હતી.
મેં કીધું કાલે આવીશ નહીં ને? કે ના ભાઈ ના.
હા, અહીંયા કઈ મમ્મી ઓલું કેવું હાલે તારા લેવલ પ્રમાણે, ડેડી તો એના લેવલ પ્રમાણે જ ભાગે.
અને પાછું શું કરે, એ તો સાયકલમાં આવી ઢાળ હોય ને ત્યાં હલાવે, પછી ઓલો હોય ને ઉપર ચડવાનું ત્યાં સાયકલ મને દઈ દે.
ચડવાનું હોય. હા હા,
એટલે મારે તો હાલવાનું હોય ને સાયકલ પકડીને હાલવાનું.
એ મારે હું એ મારા ભેગી આવે તો એના લીધે આપણે સરખું હલાય જ નહીં.
હા
એનામાં જ ઓલું ધ્યાન દેવું પડે ને એના એ જેટલું ચાલી શકે એટલું જ આપણે હાલવાનું થાય.
હા, 300 350 કેલરી પડી. કાલે મંચુરિયન ને એ ખાધું હતું ને, એટલે આજે ટાર્ગેટ છે 1000 કેલરીનો.
ટમેટા જેવા થઈ ગયા. હા, એ મેં કીધું. હમ
એટલે 1000 તો નહીં થાય, પણ 350 કરી તો હવે હજી કંઈક 350 સાયકલિંગ કે ખબર નહીં કંઈક કરીને કરી નાખીએ.
ઓલી જો બરફ ખાંડે છે. ના કરે ને ઓછું.
હાલો, આપણે સુઈ જવું પડશે થોડીક વાર.
એ આવા પસીના વાળા ક્યાં બધાય.
મોટું તો જો.
હા, હવે 1 વાગ્યો છે ને હવે લંચ બનાવીએ છીએ. ઓન મિશ્રી મિશ્રી હેલ્પ કરે છે કા મિશો? એ કે પાસ્તા જોઈ ગઈ તો મને કે પાસ્તા બનાવે કેટલી વાર લાગશે? મેં કીધું લાવ બનાવી દઉં. એ કે એને કટિંગ કરે છે કેપ્સિકમ, ઓનિયન તો નહીં નાખવી ને તારે? તારે પાણી હજી તો મૂક્યું છે ઉકળવા, થોડુંક ગરમ જો કે ઉકળવા જાય એવું છે, એટલે એમાં નાખી દો પાસ્તા. તો મને એવું થયું કે અમારા પાસ્તા બનાવો, તો અમારા આ બનાવીશ રેડ લેન્ટિલવાળા, પ્રોટીનવાળા, થોડાક હેલ્ધી. ને પાસ્તા સોસ લઈ આવી હતી ને તો એ જ નાખીને બનાવીશ, એટલે ઇઝી થઈ જાય. એ કંઈ બનાવવાનું નથી આ રહ્યું.
મમ્મી, તમે
મોઝરેલા છે એટલે થોડો ક્રીમી છે આ સોસ. હે
તમારા ડાયટમાં તમારે સારું છે કે હેલ્ધી ફૂડ છે અને સાથે કાંઈ મન ના થાય કે કાંઈ નથી ખાતા, નવું નવું કે.
હા, એ આ ફર્સ્ટ ટાઈમ લીધું છે રેડ લેન્ટિલ વાળું, એટલે મસૂર દાલના પાસ્તા નું પેકેટ પહેલી વખત લીધું છે. હવે જોઈએ કેવાક લાગે ટેસ્ટમાં. આમ થોડુંક એવું તો લાગે કંઈક પાસ્તા ખાય છે એવું, ભલે થોડોક ટેસ્ટ હશે, મને લાગે અલગ, દાળનો ટેસ્ટ અલગ હોઈ શકે એમ. એટલે એમાંય પાછું વારાફરતી બોઇલ કરવા પડશે. પેલા મિશ્રીના બોઇલ કરી લો, પછી એના અલગથી વઘારીશ ને અમારા અલગથી વઘારીશ. હવે મિશ્રી માટે તો પાસ્તા બોઇલ થઈ ગયા છે આઈ રહ્યા, એ કાઢ્યા અને રેડ લેન્ટિલ્સ વાળા અત્યારે મૂક્યા જ બોઇલ કરવા. ના એક સાઈડ તેલ મૂક્યું, મિશ્રીને પાસ્તા વઘારી દઉં પહેલાં, પછી આ ઓલાવ થાય એટલે એ વઘારીશ. આ પાસ્તા સોસ છે એટલે કંઈ બહુ બીજું કંઈ નાખવું નહીં પડે. અને એને તો ઓનિયન ખાવી ના હોય એટલે ખાલી કેપ્સિકમ મૂકીને વઘારી દઉં.
હવે આ મિશ્રી માટે મસ્ત પાસ્તા બની ગયા. થોડો તો આ પાસ્તા સોસ, થોડુંક મેં મિલ્ક અને ચીઝ નાખ્યું એટલે કેવો ક્રીમી એ સરસ સાથે ટેસ્ટ આવે ને. પેલું પિંક સોસ પાસ્તા કરીએ ને એ ટાઈપના બનાવ્યા, જો મસ્ત બની ગયા. મિશ્રી જમવા બેઠી, કેવા બન્યા ભાઈવા?
યમી.
હે, હજી થોડુંક આમ સ્વીટનેસ ટાઈપ નાખ્યો ને તો મજા આવે કે નહીં? સુગર એમને ભાવે ને.
સરસ છે.
ક્રીમી બનાવવાનું એટલે ચીઝવાળા, એટલે એક ચીઝ સ્લાઇસ નાખી હતી મિશ્રી. અમારા પાસ્તા બની ગયા છે, પણ એના જેટલો એટલો બધો સોસ મેં નથી નાખ્યો, થોડોક માપે રાખ્યો છે. આર્યું છે એમ તો.
વાવ.
હા,
કેમ
પણ પેલું ચીઝ સ્લાઇસ કે એવું મેં નથી નાખ્યું, એટલે એનું થોડુંક આનાથી થોડો લાઇટ કલર લાગે છે. આ ટોમેટો જેવો કલર બન્યો ને મેં સ્પિનચ નાખી છે.
કેમ પાસ્તા હતું ને રેડ હતું, પણ હવે નોર્મલ થઈ ગયું પાસ્તા.
હા, બોઇલ થાય ને પછી એવું થઈ ગયું.
પણ ઓલું કલર થઈ ગયો હવે રેડ મસ્ત.
હા, ચલો, હજી તો indian melaમાં તો હજી સાંજે જાશું, અત્યારે તો બહુ ગરમી છે એટલે તો લંચ કરી લઈ અને આ વ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને
સબસ્ક્રાઇબ કરો.
See you next time, bye.
Bye.